સોનગઢ નગરમાં ઐતિહાસિક ઘટના, મુસ્લિમ સમાજ દ્વારા તિરંગા રેલી અને ધ્વજવંદન. સોનગઢ નગરમાં આ વર્ષે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. વોર્ડ નંબર 4ના મુસ્લિમ સમાજ દ્વારા સ્થાનિક ફળિયામાં નાના બાળકો, બહેનો અને યુવાનોની હાજરીમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ સ્થળે સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર નગરમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. ધ્વજવંદન બાદ મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા 400થી વધુ લોકોની ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલી આ રેલીને સ્થાનિક નાગરિકોએ ખૂબ સરાહનીય પ્રતિસાદ આપ્યો હતો. આ પ્રસંગે નગરના વડીલો દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી, તેમજ હવે દર 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આવી જ રીતે રાષ્ટ્રપ્રેમથી ભરપૂર ધ્વજવંદન કાર્યક્રમ યોજવાનો નિશ્ચય કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુસ્લિમ યુવાનો અને વડીલોએ ખૂબ મહેનત કરી હતી. સાથે સોનગઢ નગરપાલિકાએ પણ સંપૂર્ણ સહકાર આપ્યો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
है, हमारा है, हमारा है, ये हिंदुस्तान हमारा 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 है। ये हिंदू के लिए माता है, इसको महान कहते हैं। मुसलमान जुज़्वे ईमां और अपनी जान कहते हैं। ये सिख का दिल है, ईसाई भी अपना मान कहते हैं। ये सिख का दिल है, ईसाई भी अपना मान कहते हैं। इसी चाहत भरी मिट्टी को हिंदुस्तान कहते।